નમસ્કાર, હું છું વિજય કુંભરવાડિયા. લોકો અનેક પીડાઓથી જ્યારે પીડાતા હોય છે ત્યારે એની પીડાની વેદનાને સરકાર સુધી પહોંચાડવા અને લોકો પોતાના સિવિલ રાઇટ્સ, કન્ઝ્યુમર રાઇટ્સ તેમજ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા, આરોગ્યની બાબત હોય, શિક્ષણ હોય, એગ્રીકલ્ચર હોય, પોલીસ વિભાગની પ્રશ્નો હોય, દરેક પ્રશ્ન બાબતે લોકોની વાત સરકાર સુધી પહોંચે અને લોકોની પીડામાં અમે થોડા સહભાગી બની શકીએ એ હેતુથી Lok Jagruti Manch YouTube ચેનલ ચાલુ કરી છે, જેમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે થઈ આગામી દિવસોની અંદર લોકો જાગૃત બને એ હેતુથી અમે અવનવા વિષયો ઉપર વીડિયો મૂકવાના છીએ અને લોકોની વાત સરકાર સુધી પહોંચે, લોકોની વાત લોકો સુધી પહોંચે એ હેતુથી આ કાર્ય થોડા જ દિવસોની અંદર ચાલુ કરવાના છે. ત્યારે આપ સર્વને વિનંતી છે, Lok Jagruti Manch યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપની નજીકની બનતી કોઈ પણ ઘટનાને અમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરો અને અમે પણ આપની વાત સરકાર સુધી, લોકોની વાત લોકો સુધી પહોંચાડવામાં કટિબદ્ધ છીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.